દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે હાલોલની અંદર મીનાબેનને ઘેર બેઠો છું અને મીનાબેનને આપણું જે મનહર ડી પટેલનું ઓરિજિનલ ત્રિશુલ જે દુખાવાનું તેલ છે એનાથી શું ફાયદો થયો છે બરાબર ધ્યાનથી સાંભળજો મિત્રો, કારણ કે એમને અદ્ભુત જે ફાયદો થયો છે એ તમે માનો નહીં. મીનાબેન, તમે પડી ગયા હતા નીચે?
હા, પડી ગઈ.
કયા ઘર? ઘરની બહાર?
ના, ઘરમાં જ પડી ગઈ.
ઘરમાં પડી ગયા હતા.
હા, ઘરમાં જ પડી ગઈ.
પડી ગયા એટલે તમને પછી શું પ્રોબ્લેમ થયો? ઢીચણમાં સોજો આવી ગયો.
ઢીચણમાં સોજો આવી ગયો. હા.
હા, પછી દુખાવો થતો હતો?
તો હા, દુખાવો થતો હતો.
દુખાવો અને સોજો આવી ગયો એટલે પછી તમે ગયા હશો દવાખાને, ઓર્થોપેડિક પાસે દવાખાને ગયા.
હા, સોજો આવી ગયો. હા હા. હા, દવાખાને.
પછી દવાખાને ગયા તમે તો એક્સરે પાડ્યો ને તમારો?
હા, પાડ્યો.
હા, આ મિત્રો એક્સરે છે એમનો, આ એક્સરે પાડ્યો છે. એક્સરે ની અંદર તમે જોઈ શકો છો કે આ જે ડાર્ક ભાગ છે સોજાનો દેખાય છે, ઢાંકની ઉપર સોજો આવી ગયો. હવે આ સોજો આવ્યો તમને, પછી એક્સરે પાડીને ડોક્ટરે શું કહ્યું એ કહો મારા દર્શકોને.
ડોક્ટરે તો એવું કહ્યું, આજીવન તમારે પલાઠી જ નહીં વાળવાની.
આજીવન પલાઠી નહીં વળે એવું કહી દીધું.
હા.
સારું, પછી બીજું શું કહ્યું?
અને પગ વાળવાનો નહીં.
પગ વારવાનો નહીં.
હમ.
તો તમે જમવા બેસો ત્યારે ખુરશીમાં બેસતા હતા જમવા?
હા, ખુરશીમાં બેસતી હતી.
ખુરશીમાં બેસીને જમતા હતા. એટલે આની પછી તમને દવા ગોળી આપી. આ એક ગોળી તમે મને આપી છે.
હા, દવા. હા.
મિત્રો, આ જે ગોળી છે એ ડોક્ટરની લખેલી છે. એનું કન્ટેન્ટ તમને કહું તો એસિક્લોફેનિક એન્ડ સેરોટોપેપ્ટિડાઇઝ. સેરોટોપેપ્ટિડાઇઝ જે છે એ સોજાને ઉતારવાનું કામ કરે છે અને એસિક્લોફેનિક એ પેઇન કિલર છે, દુખાવો દૂર કરે છે. તો આ ગોળી તમે કેટલા દિવસ લીધી?
મેં ખાસા બે બે અઢી મહિના જેવું ખાધી.
બે અઢી મહિના તમે આ દુખાવાની ગોળીઓ લીધી.
દુખાવાની, સોજાની.
હમ.
તો પછી આ મારા તેલની તમને કઈ રીતે ખબર પડી?
એ સંજયભાઈ.
હા, એમને કહેવા.
હા, એ સંજયભાઈ કરીને છે.
હા હા હા, એ એ નોકરી કરે છે તમારા મિસ્ટર છે એમને ત્યાં.
સંજયભાઈ. હા, નોકરી કરે છે મારા હસબન્ડ જોડે.
બરાબર બરાબર. એટલે એમના દ્વારા તમે આ તેલ મંગાવ્યું.
હા, એમના દ્વારા મંગાય.
બરાબર, સારું. આ તેલ મંગાયા પછી, દુખાવાનું તેલ મંગાયા પછી તમે કેટલા ટાઈમ લગાવ્યું? સવાર સાંજ દિવસમાં કેટલી વાર લગાવો છો?
બે જ વખત.
બે વખત. સવારે કેટલી મિનિટ ઘસો છો, માલિશ કરો છો?
દસ મિનિટ.
દસ મિનિટ. સાંજે દસ મિનિટ.
હા હા.
બરાબર. એ માલિશ કર્યા પછી, ચાલુ કર્યા પછી કેટલા દિવસમાં સોજો ઉતર્યો તમારો?
મને મહિનો.
પૂરો નતો થયો પણ.
અને સોજો સોજો ઉતરી ગયો, પછી દુખાવો બંધ થયો એનાથી?
હા. હા, દુખાવો બંધ થયો.
હા. પછી પલાઠી, ડોક્ટરે તો કહ્યું તમને કે આજીવન પલાઠી નહીં વળે, એવું જ કહ્યું ને?
હા, એવું જ.
આજીવન તમારે પલાઠી નહીં વળે. અને
હા.
એવું ડોક્ટરે કહ્યું હતું કે ઓપરેશનથી મટી જશે કે દવાઓથી મટી જશે, એવું કંઈ કહ્યું? ઓપરેશન કરવું પડશે એવું નતું કહ્યું?
ના, એવું નતું કહ્યું ઓપરેશનનું, પણ એમ કે આજીવન તમારે પલાઠી નહીં વળે.
તો શું શું આજીવન પલાઠી નહીં વળે, આખી જિંદગી, બરાબર.
હા. હા, અને આ ગોળીઓથી સોજો ઉતરી જશે.
આ ગોળીઓથી દુખાવો થાય, આ તો દુખાવાની સોજાની છે, એટલે દુખાવો થાય ત્યારે આ ગોળી લેવાની, બરાબર.
હા. હા, એવું કહ્યું.
પછી ધીમે ધીમે આ તેલ વાપર્યા પછી તમને અત્યારે કોઈ દુખાવો છે?
ના.
નથી. સોજો છે અત્યારે?
ના, સોજો નથી, ના.
સોજો નથી. એટલે તેલ લગાવ્યા પછી એ વળી ગયું. અને હવે ખુરશી બેહીને જમવું નહીં પડતું, નીચે પલાઠી વાળી.
ના, નીચે પલાઠી વાળીને જ બે.
આ તો મારા દર્શકોને બતાવો, પલાઠી વાળી બેહો તમે તો ખબર પડે કે ખરેખર સાહેબ ડોક્ટરોએ હાથ હેઠા મૂકી દીધા, ડોક્ટરોએ ના પાડી કે આખી જિંદગી પલાઠી નહીં વળે. બધા દર્શકો તમે જોઈ શકો છો કે મીનાબેન પલાઠી વાળી બેઠા છે, કોઈ પ્રોબ્લેમ નથી એમને. મીનાબેન, ચાલવામાં કઈ દુખાવો થાય?
ના, કશું ના.
ચાલવામાં દુખાવો નથી થતો અને સોજો તો બિલકુલ છે જ નહીં, બરાબર છે? તો મિત્રો તમે જુઓ, આવતા રહો, ખુરશીમાં આવતા રહો, ખુરશીમાં આવતા રહો, બરાબર. તમારે પલાઠી વાળી બેઠા થતા કોઈ ટેકો લેવો પડતો નથી, કોઈની જરૂર નથી પડતી, બરાબર.
ના, કશું.
તો એ રીતે મિત્રો ત્રિશુલ આયુર્વેદિક તેલ Manhar D Patelનું ઓરિજિનલ, ખાસ યાદ રાખજો, કોઈ પણ દુકાન ઉપર, માર્કેટમાં કોઈ પણ જગ્યાએ આ તેલ મળતું નથી. ઓનલાઈન મારા નંબર ઉપર તમે કોલ કરશો તો જ આ તેલ મળશે. મિત્રો તમને એમ થશે કે આ બેન ડોક્ટરે હાથ હેઠા મૂકી દીધા, ડોક્ટરે કે આજીવન પલાઠી નહીં વળે, તો આ તેલમાંથી રિઝલ્ટ કેવી રીતે મળ્યું? તો ખાસ સમજી લેજો કે એક એવી જડીબુટ્ટી છે આયુર્વેદની અંદર, જે જડીબુટ્ટી માત્ર દિવાળી ઉપર એક મહિનો જ મળે છે, આખું વર્ષે જડીબુટ્ટી મળતી નથી. અને ઇન્ડિયાના ઓલ માર્કેટમાં, આયુર્વેદિક ઓલ માર્કેટમાં એ જડીબુટ્ટી ક્યાંય મળતી નથી મિત્રો. એટલે સ્વાભાવિક છે કે ઓલ ઇન્ડિયાના માર્કેટમાં એ જડીબુટ્ટી નથી મળતી, તો કોઈ પણ પેઇન ઓઇલ જે છે માર્કેટમાં મળતા એમાં એ જડીબુટ્ટી ના હોઈ શકે. અને મને પણ એ જડીબુટ્ટી ના મળી, પણ એટલા માટે હું દિવાળીમાં એક જ મહિનો આ જડીબુટ્ટી મળે છે, ખેતરોમાં, જંગલોમાં, નદીઓ, નાળાઓમાં જઈ મજૂરોને લઈ જઈ અને છ ટ્રેક્ટરની ટોલી જેટલી જડીબુટ્ટી મેં આખા વર્ષની સ્ટોર કરી અને એ જ જડીબુટ્ટીથી એ જ જડીબુટ્ટીથી સિદ્ધ કરી અને ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ, સોરી ગૌકાષ્ઠ ભસ્મ નહીં, આ જડીબુટ્ટીથી સિદ્ધ કરી અને જે તેલ બનાવ્યું પેઇન રિલીફ ઓઇલ, એનાથી મિત્રો જબરજસ્ત ફાયદો થયો છે. અને તમને કહી દઉં, પહેલા ઇન્ટરવ્યુ મૂક્યા કે કેટલી બહેનોના ઓપરેશનો બંધ રહ્યા છે, ઢીચણની અંદર જે ચલાતું નહોતું એ દાદરા ચડતા થઈ ગયા છે. મિત્રો, આ તો મીનાબેનનો આવો કેસ હતો, એટલે મારા દર્શકોને ખબર પડે કે આ તેલમાં કેટલી તાકાત છે, અને એટલા માટે મિત્રો આ ઇન્ટરવ્યુ એમનું લીધું છે મોટિવેશન માટે. ખાસ યાદ રાખો, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એ વોટ્સએપ એ નંબર છે. વોટ્સએપ નંબર ઉપર માત્ર તમારે હાય લખીને મેસેજ કરવાનો છે. કેવી રીતે ઓર્ડર કરવો, તેલ કેવી રીતે મંગાવવું, એની બધી વિગત આવી જશે. મિત્રો, તમને સ્કેનર મળે તમારા મોબાઈલ ઉપર, એટલે સ્કેનર ઉપર ઓનલાઈન પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ અને તમારું ફૂલ એડ્રેસ મોકલી દેશો, એટલે ચોવીસ કલાકમાં ડન કે ઓકે લખાઈને આવી જશે, ઓર્ડર બુક થઈ જશે. ત્રણથી ચાર દિવસમાં કુરિયરથી તમારે ઘેર આવી જશે. ઇન્ટેરિયર ગામડામાં રહેતા હોય તો નજીકની સિટીમાં ઓફિસમાં તમારે કુરિયરથી તે કુરિયર લેવા જવું પડશે, તેલ લેવા જવું પડશે. આ રીતે એની પ્રોસેસ છે. ફરી કહી દઉં છું, ડુપ્લિકેટથી સાવધાન. બજારમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ દુકાન, કોઈ પણ મેડિકલ સ્ટોર ઉપર Trishul pain relief oil Manhar D પટેલનું ઓરિજિનલ ક્યાંય મળતું નથી. આ મોબાઈલ નંબર ઉપર તમે જે મંગાવશો એ જ ઓરિજિનલ હશે, માર્કેટમાં મળતું જ નથી મિત્રો. તો તમારે પણ જો દુખાવાના પ્રોબ્લેમ હોય, ઓલ ઇન વન મિત્રો છે. તમારે ફ્રોઝન શોલ્ડર હોય, બેક પેઇન, કમરનો દુખાવો હોય, કોઈ પ્રવાસ ગયા હોય, ડુંગર ચડ્યા હોય ને પગમાં ગોટલા બાજી ગયા હોય, તો ત્યાં પણ બોડીનો, માથાના દુખાવા સિવાયનો બોડીનો કોઈ પણ દુખાવો હશે, એ દુખાવો મિત્રો, ઇવન સોજો આવ્યો હશે, એ પણ આનાથી દૂર થઈ જશે. તો મિત્રો, બધા જ મારા દેશ વિદેશના વાલા દર્શકોને પરમપિતા પરમાત્મા લાંબુ નિરોગી આયુષ્ય આપે એ મારી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.